બનાસકાંઠા જિલ્લામાં ખનીજ ચોરીની વ્યાપક ફરિયાદો વચ્ચે પાલનપુરની એડિશનલ સેશન્સ કોર્ટે ખનીજ માફિયાઓને સજ્જડ લપડાક મારતો એક દાખલારૂપ અને સીમાચિહ્નરૂપ ચુકાદો આપ્યો છે. કોર્ટે રૂપિયા ચાર પોઈન્ટ પિસ્તાલીસ કરોડની દંડની રકમ સામે મશીન છોડાવવા આવેલી ખનીજ માફિયાઓની અરજી રદ કરીને ગેરકાયદેસર ખનન કરતા મુદ્દામાલને રાજ્યસાત એટલે ખાલસા કરવાનો ઐતિહાસિક હુકમ કર્યો છે. કોર્ટના આ આકરા પગલાંથી ખનીજ ચોરો અને માફિયાઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. વિગતો મુજબ રેત ખનીજ માફિયાઓ દ્વારા વોટ્સએપ ગ્રુપ બનાવીને ભૂસ્તર શાસ્ત્રીની તપાસ ટીમને અપડેટ કરવામાં આવતી હતી. તેમ છતાં ગત તારીખ નવ એક બે હજાર પચીસના રોજ ડીસાની બનાસ નદીમાં સાબરકાંઠાની તપાસ ટીમે રેડ કરી હતી. રેડ દરમિયાન હ્યુન્ડાઈ કંપનીના એક્સવેટર મશીન દ્વારા ગેરકાયદેસર રેત ખનન થતું ઝડપાયું હતું, જેના પગલે મશીન જપ્ત કરી રૂપિયા ચાર કરોડ પિસ્તાલીસ લાખ નવ હજાર એકસો ચોત્રીસનો દંડ ફટકારાયો હતો. દંડ ન ભરવા માટે ખનીજ માફિયાઓએ એડિશનલ સેશન્સ જજ અમિતભાઈ જે કાનાણીની કોર્ટમાં મુદ્દામાલ છોડાવવા અરજી કરી હતી, જે સરકારી વકીલ દીપક પુરોહિતની ધારદાર રજૂઆત બાદ રદ થઈ છે.
બનાસ નદીમાં રેત માફિયાઓ દ્વારા જે ગેરકાયદેસર ખનન કરવામાં આવે છે તેઓ માટે સીમારૂપ ચુકાદો આજે મહેરબાન એડિશનલ સેશન જજ સાહેબ શ્રી અમિતભાઈ કાનાણી દ્વારા આપવામાં આવેલો છે. જે મુજબ તારીખ નવ એક પચીસના રોજ આ ખનીજ માફિયાઓ દ્વારા હ્યુન્ડાઈ કંપનીના એક્સેલેટર એક્સકેવેટર મશીન દ્વારા ડમ્પરોમાં રેતી ભરાવી અને રેતીની ચોરી કરતા ભૂસ્તરશાસ્ત્રી સાબરકાંઠાની ટીમે પકડેલ અને મશીન જપ્ત કરેલ. જે મશીન જપ્ત કર્યા બાદ ભૂસ્તરશાસ્ત્રી દ્વારા ચાર લાખ પિસ્તાલીસ ચાર કરોડ પિસ્તાલીસ લાખ નવ હજાર જેટલો દંડ આપવામાં આવેલો. જે દંડ ન ભરતા તેઓએ મહેરબાન એડિશનલ સેશન સાહેબની કોર્ટમાં મુદ્દામાલ અરજી દાખલ કરેલી. જે મુદ્દામાલ અરજી સરકારશ્રીની રજૂઆતો ધ્યાને લેતા શ્રી અમિતભાઈ કાનાણી સાહેબ દ્વારા ઉચ્ચ અદાલતોના ચુકાદાઓ ધ્યાને લઈ તથા પર્યાવરણને અને જીવજંતુ પાણીમાં રહેતા જીવજંતુઓને નુકસાન ન થાય તે માટે સીમારૂપ ચુકાદો આપતા સદરે મશીન ખાલસા કરવાનો, રાજ્યસાત કરવાનો હુકમ કરેલો છે. અને આ મશીનના માલિક જેને અગાઉ આરોપી તરીકે જોડેલ ન હતા તે નાનજીભાઈ ખીમજીભાઈ વણઝારાને આરોપી તરીકે જોડવાનો તથા ઇપિકો કલમ ત્રણસો ઓગણએંસીનો ઉમેરો કરવા માટેનો ખૂબ જ મોટો સીમાચિહ્નરૂપ ચુકાદો બનાસકાંઠામાં પ્રથમવાર આવો ચુકાદો જાહેર કરેલો છે.
કોર્ટે ચુકાદામાં સ્પષ્ટ જણાવ્યું હતું કે આવા આરોપીઓ દ્વારા થતું ખનન નદીના વહેણને અટકાવે છે, પર્યાવરણને નુકસાન કરે છે અને નદીના ખાડાઓ અકસ્માતે થતા મૃત્યુનું કારણ બને છે, જે કુદરતી ન્યાયના સિદ્ધાંતોની વિરુદ્ધ છે. તેથી કોર્ટે કડક કાર્યવાહી કરી મુદ્દામાલ રાજ્યસાત કરવાનો હુકમ કર્યો છે. આ ઉપરાંત કોર્ટ મશીન માલિક નારણભાઈ ખીમજીભાઈ વણઝારાનું નામ માઇન્સ એન્ડ મિનરલ એક્ટની સાથે આઈપીએસ કલમ ત્રણસો ઓગણએંસી હેઠળ પણ એફઆઈઆરમાં ઉમેરવાનો આદેશ આપ્યો છે, જે ખનીજ ચોરીના કેસોમાં હવેથી કડક કાર્યવાહીનો માર્ગ મોકળો કરશે.